બાળકોમાં શિક્ષણ રૂચિ વધે એ માટે એક પ્રયાસ. તારીખ 25/6/2024ની સમી સાંજે એક શિક્ષકે મહત્વની ભૂમિકા જોઈને શ્રી રામેશ્વર મહાદેવ સનાતન મંદિર, નવાવાસ, માધાપર ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શ્રી શંકરભાઈ સચદે વડે 80 જેટલા ગરીબ વર્ગના બાળકોને શિક્ષણમાં બાળકો વધારે રસ દાખવે એ માટે એમના પુત્રી ડૉક્ટર કવિતા સચદેની સ્મૃતિમાં દરેકને નોટબુક, બોલપેન, ચોકલેટ, દાબેલી તેમજ ગુલ્ફી આપીને પ્રોત્સાહિત કર્યા હતા. વિશેષ શિક્ષણ રૂચિ રાખવા બાળકોને સંબોધ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન નીતિન પંડ્યાના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને અનુરૂપ પ્રવચન આપતા બાળકોને શિક્ષણમાં વધારે રસ દાખવીને મોબાઈલ જેવા મહારોગથી દૂર રહી શહેરી રમતો અપનાવીને વડીલો, માતા પિતા તેમજ ગુરુજીનું માન રાખીને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધાભાવ રાખવા અંગે તેમજ બજારમાં મળતા અખાદ્ય ખોરાક ન ખાવા જોઈએ તેમજ અભ્યાસમાં વધારે યાદશક્તિ વધે, એનો શિક્ષણનો વ્યાપ વધે એ અંગે જણાવવામાં આવ્યું હતું. શ્રી પંકજભાઈ દહીસરિયા વડે વિદ્યાર્થીને, બાળકોને શિક્ષણમાં રહેલા ડરને દૂર કરીને શિક્ષણ કેમ સરળતાથી મેળવી શકાય એ અંગે જણાવવામાં આવ્યું હતું. તેમજ આ એક મહત્ત્વની શિક્ષકની ભૂમિકા ભજવી રહેલા જાગૃતિબેન લાડક, જે પોતે રોજ 80 જેટલા ગરીબ બાળકોને કોઈપણ જાતના છુપા ખર્ચ વગર નિર્દોષ ભાવે ભણાવે છે ફ્રીમાં. પ્રાચીન કાળમાં જે રીતે ખુલ્લા વાતાવરણમાં કોઈપણ પ્રકારની સવલતો વગર ભણાવતા, એ જ રીતે પ્રકૃતિ અને ઈશ્વરના સાનિધ્યમાં ખૂબ જ સારું શિક્ષણ આપીને નાના વર્ગને તેમજ અનેક પ્રકારના દૂષણોથી બચાવવા માટે પ્રયત્ન કરે છે. રોજ 2 કલાક શિક્ષણ આપવામાં આવે છે. પોતે પણ ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છે, એનો અભ્યાસ ચાલુ છે. ખરેખર આવા શિક્ષકનું સન્માન થવું જોઈએ, જ્યાં કોઈ ચોક્કસ આવક નથી તેમ છતાં વિધાનરૂપી ધન આપવામાં આવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નરેન્દ્રભાઈ વ્યાસે આશીષ વચન પાઠવ્યા હતા. ભીમજીભાઈ લાડક, ભરતભાઈ લાડક, ભાવેશભાઈ જોશી, પ્રશાંત સોની તેમજ કોલી સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની આભાર વિધિ જાગૃતિબેન લાડક વડે કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન નીતિન પંડ્યા વડે સફળ બનાવવામાં આવ્યું હતું.
અમારા આ ભૂલકાઓની મુલાકાત લીધી તથા એમને જ્ઞાન આપ્યું છે એમને ખૂબ જરૂરી હતું, જે અમે ક્યારેક કહેવાની કોશિશ કરી પણ એ લોકો સમજી પણ નથી શક્યા. ક્યારેક એવા પણ સંજોગો ઊભા થયા છે, તો આપ સૌએ એ લોકોને જ્ઞાન આપ્યું એ બદલ પણ હું તમારું આભાર વ્યક્ત કરું છું. અમને છોકરાઓ, તમને સરસ મજાની વાત કરી સાહેબે કે મોબાઈલથી દૂર રહેવાનું, બરાબર? આપણે શું કરીએ છીએ? અહીંયા ભણીએ છીએ અને ઘરે જઈને બેગ એક ખૂણામાં નાખીને મોબાઈલ લઈને 2-3 કલાકો એમાં કાઢી નાખીએ છીએ, બરાબર ને? છે કે નહીં? સાચું કહો. આજે મોબાઈલની દુનિયામાં બાળકનું બચપણ ક્યાં ખોવાઈ ગયું છે ને એ આપણે ખબર નથી. સર, હકીકત છે ને કે બાળકનું બચપણ ક્યાં ખોવાઈ ગયું છે એ ખબર નથી. પહેલે શું હતું કે મોબાઈલ નતા ત્યારે બધા બાળકો આપણે શેરીઓમાં જોવા મળતા. કોઈ ઓલા જે ટાયર હોય, તમે ટાયર એટલે સમજો છો ને, એ ફરાવતા કે કોઈ રેતીમાં રમતા, કોઈ ગોળ દોરડા કૂદતા. એ તો બચપન આપણું મોબાઈલે લઈ લીધો છે. એટલે પહેલી વાત તો એ કે મોબાઈલને તમે મૂકો.
રામેશ્વર સનાતન મંદિરના પ્રાંગણમાં કુદરતી વાતાવરણમાં સમાજના છેવાડાના બાળકોને શિક્ષિત અને દીક્ષિત કરવાની જે પ્રવૃત્તિ ચાલે છે એ જોઈને ખરેખર ખૂબ જ સંતોષની લાગણી અનુભવી. અને આવા કાર્યક્રમોમાં આવીએ ત્યારે આપણને સ્વાંતઃ સુખાયનો અનુભવ થાય કે આવા બાળકો માટે સમાજ જે કંઈ કરે એ ઓછું છે. અને આવી પ્રવૃત્તિઓમાં માધાપરના આગેવાન ભાઈ શ્રી નીતિનભાઈ પંડ્યા અને પંકજભાઈ સાહેબ, નરેન્દ્રભાઈ, ભરતભાઈ, જાગૃતિબેનના માતા પિતા બધા જે રસ લે છે એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા બાળકો માટે કંઈ પણ કામ કરવું એ ઈશ્વર માટે કામ કર્યા બરોબર છે, એટલે કે ઈશ્વરનું મોટું કાર્ય થયું હોય એવો સંતોષ આજના કાર્યક્રમમાં મેં અનુભવ્યો છે. માટે કાર્યક્રમના આયોજકોને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. ખાસ કરીને આખા કાર્યક્રમના સ્વપ્નદ્રષ્ટા નીતિનભાઈ પંડ્યાને વિશેષ અભિનંદન.
ગરવી ગુજરાત, યાદ તો અમર હે, એટલે યાદ અમર એટલા માટે છે કારણ કે એ ક્યારે ભૂલાતી નથી. એવું જ નામ ડૉક્ટર કવિતાબેન સચદેનું છે, જે શંકરભાઈ સચદેના સુપુત્રી છે ને હુલામણા નામ મીરાના નામથી ઓળખાતા હતા. એમની સ્મૃતિ સદાય આપણી વચ્ચે રહી છે. અને અહીં આપણે એક વર્ણન કર્યું છે જે સ્મૃતિ પ્રેરણા, એટલે કે યાદમાંથી પણ એક પ્રેરણા મળે છે કે આપણે શિક્ષણ જગતને ઉજાગર કરીએ અને જ્યાં શિક્ષિત બાળકો નથી, જ્યાં શિક્ષણનો અભાવના કારણે દેશમાં પરેશાનીનો સામનો થઈ રહ્યો છે અને દેશ નિરક્ષર હતો, એ નિરક્ષરતામાંથી બહાર આવી રહ્યો છે, એ મોટી વસ્તુ છે. અને પહેલાંના સમયની અંદર પણ ઝાડ નીચે અને આવા ખુલ્લા વાતાવરણની નીચે જે શિક્ષણ અપાતું હતું એ પણ આજે ઉજાગર છે. અને એવો જ અહીં પ્રોગ્રામમાં મેં આયોજન કર્યું હતું શંકરભાઈ સચદેના સહકારથી. અહીંયા રામેશ્વર મહાદેવ મંદિર, સનાતન મંદિર જે છે અને જાગૃતિબેન લાડક જે અહીં ભણાવે છે અને પંકજભાઈ દહીસરિયા, નરેન્દ્રભાઈ વ્યાસ અને અહીંના ભાવેશભાઈ અને ભીમજીભાઈનો પણ અહીંયા સાથ સહકાર મળ્યો હતો. એમનો ખાસ ખાસ હું આભાર માનું છું. અને આવા પ્રોગ્રામ બનશે ત્યાં સુધી અમે દર વર્ષે કરતા રહીશું અને શિક્ષણ જગતને આગળ લઈ આવશું, જેના કારણે જે લોકોની અંદર અજ્ઞાનતા છે, અજ્ઞાનતા દૂર થાય, ઊંચ નીચના જે ભેદભાવ છે, ઊંચ નીચના જે ભેદભાવો છે એ દૂર થાય અને દેશનું નામ વિશ્વ લેવલે મોખરે એવી અપેક્ષા સાથે હું જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. હું નીતિન પંડ્યા.
મારું નામ પંકજ દહીસરિયા અને આજે કવિતાબેન સચદેની સ્મૃતિમાં શંકરભાઈ સચદે, જે ભુજના જાણીતા ધારાશાસ્ત્રી છે, એમના હસ્તે બાળકોની પીઠ થાબડવા આવ્યા હતા અને પ્રોત્સાહન સ્વરૂપે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવી નાનકડું ગિફ્ટ આપીને એ બાળકો અહીંયા ભણે અને ભણવા માટે પ્રોત્સાહિત થાય અને અહીંયા જે ભણાવવા માટેના પ્રયાસ કરે છે એવા ભીમજીભાઈ અને પરિવાર, એમની દીકરી જાગૃતિબેન, દીકરો ભરતભાઈ, આ બધા સાથે મળીને ગરીબ બાળકોને નિસ્વાર્થ ભાવે શિક્ષણ આપે છે. તો એમને પ્રોત્સાહન આપવા માટે, એમની પીઠ થાબડવા માટે નીતિનભાઈ પંડ્યા, જે અમારા ગ્રુપના લીડર પણ છે, એમના માર્ગદર્શન હેઠળ આજે આ સુંદર મજાના સેવા કાર્યોના યજ્ઞમાં અમે નાનકડી આહુતિ આપી છે અને એ આનંદ અનેરો છે.